નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, ગુજરાત જમીન મહેસૂલ વિધેયક બે હજાર પચીસને પસાર કરવામાં આવ્યું છે. આ વિધેયક પસાર થવાથી દર્શક મિત્રો, ત્રેવીસ હજાર કરતાં પણ વધુ સોસાયટીઓ અને જે મકાનો છે તેમને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે કે જે એને વગરના છે. તો દર્શક મિત્રો, જેટલી પણ ખેતીની જમીનની અંદર જે પણ વ્યક્તિએ જે બાંધકામની પરવાનગી લેવાની હોય છે તે પરવાનગી લીધા વગર કોઈ પણ પ્રકારનું તેમને બાંધકામ કર્યું છે, દુકાન હોય કે મકાન હોય કંઈ પણ, તો દર્શક મિત્રો, તેવા જે પણ છે મકાન છે કે દુકાન છે, જે પ્રોપર્ટી છે, બરાબર, તેને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે, એ જે ખેતીની જમીનની અંદર બન્યું હશે તેમને. દર્શક મિત્રો, પ્રોપર્ટી કાર્ડ કોને આપવામાં આવે? કે જે એને હોય, એને એટલે કે નોન એગ્રીકલ્ચર. એટલે જ્યારે ખેતીની જમીનને નોન એગ્રીકલ્ચર કરવાનું હોય છે, એટલે કે એની અંદર એને તબદીલ કરવાની, ત્યારબાદ જે પણ મકાન દુકાન બનાવવાનું હોય તેની માટે પરવાનગી લેવાની હોય છે. અને પરવાનગી લીધા બાદ એ વસ્તુ એ જે પણ એમને પરવાનગી લીધા બાદ તમારે જે પણ પ્રકારનું બાંધકામ કરવું હોય તે કરી શકો છો. પરંતુ કોઈ પણ પ્રકારની અજ્ઞાનતાને કારણે અથવા તો કોઈ પણ પ્રકારની શરત ચૂકના આધારે એ જે બાંધકામ કરી દીધેલું છે પરંતુ તેની પરવાનગી લેવામાં નથી આવી, તો તેવા સંજોગોની અંદર આજે ગુજરાત મહેસૂલ જે અધિનિયમ છે તેની અંતર્ગત આજે વિધેયક બહાર પડ્યું છે તેની અંદર દર્શક મિત્રો, એ જે બાંધકામો છે તેમને પરવાનગીની જે પ્રક્રિયા હોય છે કે જે તેમને જે ભરપાઈ કરવાની હોય છે પૈસા, તે એમને ચૂકવણી કરીને એ જે એમની મિલકત છે તેમાં તે પ્રોપર્ટી કાર્ડ મેળવી શકે છે. દર્શક મિત્રો, આ જે પ્રોપર્ટી કાર્ડ છે એ કાયદેસરનું તેમને મળશે, પરંતુ આની માટે અરજી કોણ કરી શકે તો એના વિશેની થોડી આપણે માહિતી મેળવી લઈએ. તો જે પણ વ્યક્તિએ પોતાના ખેતરની અંદર જે સાતબારની અંદર જે વ્યક્તિનું નામ છે તે વ્યક્તિએ જો તેમના પોતાના ખેતરની અંદર પ્લોટ પાડીને વિતરણ કર્યું હોય પરંતુ તેની અંદર ઘર બનાવવાની પરવાનગી ન લીધી હોય તેવા જે પણ મિત્રો છે તે આ જે વિધેયક છે સુધારા અંતર્ગત બે હજાર પચીસ તેની અંદર એ એપ્લિકેબલ છે, બરાબર, એટલે તે અરજી કરી શકે છે. ત્યારબાદ દર્શક મિત્રો, કોઈ પણ સોસાયટીઓ છે કે જે સોસાયટીઓની અંદર ગણોતધારાની અંદર એમનું જે એકસો વીસની અંદર જે કાર્યવાહી અત્યારે ચાલુ છે, બરાબર, તે સોસાયટીઓને તેમને એને કરવું છે, પરંતુ જે પણ કારણોસર એમનું જે કામ છે અટક્યું હશે, પરવાનગી લેવાનું જે પણ કારણસર, તો તે લોકો આ જે વિધેયક છે તે અંતર્ગત તેઓ એપ્લિકેબલ છે, તે લોકો અપ્લાય કરી શકશે અને તેમને જે તે તેમનું જે લેણું છે એ ચૂકત કરીને અથવા એમને જે પણ લેણાની રકમ છે તે ચૂકત કરશે અથવા તો તેમને જે પ્રીમિયમની રકમ ભરવાની છે તે આપીને એ જે છે કાયદેસર કરી શકશે. તો દર્શક મિત્રો, ક્યારેક એવું બને છે કે કોઈ પ્લોટિંગ પડ્યા હોય છે અને ત્યાં આગળ આપણે પ્લોટ ખરીદીને ઘર બનાવી દીધું હોય છે, પરંતુ આપણને એ નથી ખબર હોતી કે જે વ્યક્તિએ પ્લોટ પાડ્યા તેને ખરેખરની મેં જે જમીન છે જમીનને એને એણે કરાવી હતી, બરાબર? એટલે કે એને બાંધકામની પરવાનગી લીધી હતી કે નહોતી લીધી, એ જે વખતે પ્લોટ પાડ્યા અને પ્લોટ જે જે વ્યક્તિઓએ ખરીદ્યા તેમને કદાચ ન ખબર હોય, તો તેવા સંજોગો દરમિયાન ત્યાં આગળ પાછળથી સોસાયટી ઊભી થાય અને સોસાયટીને પછી એ જે એમનું પ્રીમિયમ ભરવાનું હોય છે એ સોસાયટીના મેમ્બરો દ્વારા એમના જે તે dastavej, જે તે પુરાવાના આધારે એમનું જે પણ બાકી લેણું હોય એ પૂરું કરીને અને આ પ્રોસેસની અંતર્ગત તેઓ તેમનું પ્રોપર્ટી કાર્ડ મેળવી શકશે. હવે દર્શક મિત્રો, આ જે વિધેયક પસાર થયું છે એ કોને લાભ નહીં મળે, બરાબર, એના વિશેની પણ વાત કરીએ. તો દર્શક મિત્રો, જે સરકારી જમીન છે, સરકારી જમીનની અંદર કોઈ પણ પ્રકારની દુકાન કે મકાન બનાવી દીધેલું છે, એટલે આપણે ઇનડાયરેક્ટલી કહીએ તો એ જે જમીન છે તેની ઉપર દબાણ કરેલું છે. તો તેવા સંજોગોમાં જે તે વ્યક્તિ ભલે ને ચાલીસ વર્ષથી રહેતા હોય અથવા પચાસ વર્ષથી રહેતા હોય, પરંતુ તે વ્યક્તિને આ જે વિધેયક પસાર થયું છે તેનો લાભ નહીં મળે. તે વ્યક્તિ તેમની જે પણ જમીન છે કે તેમનું જે પણ ઘર છે, દુકાન છે, એને ક્યારે પણ એ એને નહીં કરી શકે, બરાબર છે, કારણ કે તે સરકારી જમીન પર દબાણ છે. તે ઉપરાંત દર્શક મિત્રો, આ જે ખરાબાની જમીન હોય છે, ખરાબાની જમીનની અંદર કોઈ વ્યક્તિએ જો દબાણ કર્યું હશે તો તે વ્યક્તિ પણ આ જે વિધેયક છે, જે સુધારો છે બે હજાર પચીસનો, તે અંતર્ગત તેઓ અપીલ નહીં કરી શકે, કારણ કે તે પણ એક ખરાબો જમીન છે, એ ખરાબાની જમીન એ સરકાર હસ્તક હોય છે, તો તેવા સંજોગો દરમિયાન એ પણ સરકારી જમીન જ થઈ. અથવા કોઈ માલિકીની હોય અને એ ખરાબો હોય તો તેવા સંજોગો દરમિયાન પણ તે દબાણ શાખા દ્વારા તેમને દૂર કરવામાં આવશે, પરંતુ તેમને એને કરી આપવામાં નહીં આવે. અને જો એને કરી આપવામાં નહીં આવે તો સ્વાભાવિક છે કે પ્રોપર્ટી કાર્ડ પણ નહીં મળે. એટલા માટે દર્શક મિત્રો, જે કાયદેસરની જમીન છે પરંતુ કોઈ પણ કારણસર એની જે પ્રોસેસ છે એ અધૂરી રહી છે અથવા તો એ જે એને પણ થઈ ગયું છે પરંતુ કોઈ કારણસર જે બાંધકામની પરમિશન લેવાની હોય છે તે લેવાની ચૂક થઈ છે, તેવા સંજોગો દરમિયાન જ આ જે છે એ પ્રક્રિયાની અંતર્ગત જે લેણી છે, એનું જે પ્રીમિયમ છે, એ જે બધી રકમો છે એ ચૂકતા કરીને તેઓ પોતાની મિલકતને કાયદેસર કરાવીને પ્રોપર્ટી કાર્ડ મેળવી શકશે. તો દર્શક મિત્રો, આ બે હજાર પચીસની અંદર એવા લોકો માટેનો સરસ જે સુધારો આવ્યો છે કે જેમની મિલકત કાયદેસરની છે, પરંતુ કોઈ પણ પ્રકારની શરત ચૂકના કારણે તેમને પ્રોપર્ટી કાર્ડ નથી મળ્યા, તેમની જે મિલકત છે તે કાયદેસરનો કરવા માટેનો આ એક સરસ એમને એક નિર્ણય આપવામાં આવ્યો છે. હવે દર્શક મિત્રો, બીજી વાત એ છે કે આ જે વિધેયક પસાર થયો, આ જે સુધારો છે તે સુધારો બે હજાર પાંચ પહેલાંથી જે વ્યક્તિએ પોતાની જે ખેતરની જમીન છે તેની અંદર તેમણે બાંધકામ કર્યું છે અથવા કોઈ માલિકીની જમીન છે અને તેની અંદર બાંધકામ કર્યું છે તેવા લોકો માટે જ છે. એટલે કે બે હજાર પાંચ પહેલાંથી જ જેમણે બાંધકામ કરી ચૂક્યા છે તેમને માટેનું છે. એટલે ઘણા બધી સોસાયટીઓ છે, ઘણી બધા એવા મકાન મિલકતો છે કે જેમને આ જે વિધેયક છે એ ઘણો લાભદાયક નીવડશે. તો દર્શક મિત્રો, video સારો લાગે તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.